જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, આપણે જો આજ ક્યાં તમને બતાવું, ગાઉમાં પણ ક્યાં ખારામાં. જોઈ લ્યો આ ટાવર ને અહીંયા રોડ છે, એવું બધું છે. ને આપણે ઓલા ભાઈ મૂકીને વયા ગયા આપણી હારે, નકરી આવતા જ તા વયા ગયા પાછળ કોકના બકરામાં ગયા છે. ઘડીક વાર અહીં ઊભા રાખવી, જો પોળવા મળ્યા, આકલ રાખીને એટલે પોળવા મળ્યા. અને આપણી ગાઉ આજ સરશે નહીં, જોઈ લ્યો આ બધી ઊભી. એટલે આ અહીંથી આપણી છે, ખૂટિયાની પાછળ ઊભી ને એ બધી આપણી, આપણી એટલે મારી, એ બધી ઊભી છે, સરશે નહીં આજ, કાલે ખાઈ ગઈ હાજુ. એટલે આજ બંબુ ને બધું લઈને આપણે આવ્યા છીએ. બપોરે કેમ થાય કેમ નહીં, એ ભાઈ ગાવું ભરવા જવાના, ગાવું રાખી છે એટલે 8 રાખી, 8 જરસા રાખ્યા, તમને બતાવી લઈને આવશે તો. ચલો જોઈ લો અહીંયા રોડ છે, જોઈ લો હવે હાલી જ જાય, હાલી જ જાય. છૂટી મૂકી દઈએ ને એટલે એની રીતે પડી રહે, બીજું હું રીચ કરવાનું છે. આજ આપણે કંઈ હાકલ બાકલ મારવી નથી, નકર તો આમાં હાકલ મારી મારીને થાકી જાવ. અને ઓલા ભાઈનું જો બંધ પડ્યું છે, ધક્કા મારે છે બિસાડા, જીતો બંધ પડ્યો છે ને ધક્કા મારે છે. ને આપણે અહીંયા સાયા ઊભા રહે ને કે બહુ તડકો છે આજ, ગરમી એટલી છે. વરસાદ આવે, છાંટા આવ્યા હતા કાલ, આજ આવે કે ન આવે શું ખબર. તો એ ગાવું તો આ ખારા મારું છે, બહાર બી પોળ છે, નકર પોળે બોળે નહીં. જોઈ લો મિત્રો, આજ આપણે કેમ ખારામાં આવવું પડ્યું કહું, કારણ કે એ ભાઈને જરસા ભરવા જવા વિશાલભાઈને ને કે મારી ગાઉ લઈને ખારામાં જાય તો આપણી ગાઉને હારે હારે ઊભી રાખવાની થાય. આજ તો કાંઈ ખારા મળશે નહીં, કાંઈ હાજુ નહીં મળે કાલની ઘોડે. કાલ આપણે ગયા હતા એટલે આજ ખારામાં પાછું કાલ માર્ગે જાઉં, જોઉં હું મળશે હું નહીં. કાલ જો હું મળે તો સારું છે, નકર આજ પૂછ્યું નીણ ઉપર તો કાંઈ ધરાય નહીં. નીણ ગમે એટલી નાખો ને તો એ કાંઈ દૂધ ન આવે, ધરાય ખરા પણ દૂધ ન આવે, એવું બધું છે. એટલે આજ શું થાય શું નહીં, કન્ટિન્યુ રહીજો બ્લોગમાં, જોતા રહીજો. તો મિત્રો જો આવ્યા ઓલા ભાઈ, જો આવેલા આવે બકરા લઈને, બકરા છે બીજાના, ઘઉંમાં આવ્યો છે કે બકરામાં આવ્યો એ નથી ખબર પડતી આપણને. આ કયું ના ઊભા છે બિસાડા, ધક્કો મારે છે ને ઊભા રહે છે ને જોવે છે ને એવું કરે છે બધું. અડધી કલાક તો ઊભા છે. ખારામાં આવે ને એટલે ટ્રેનના દર્શન થાય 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 જ, જોઈ લો જો જાય.
ને આપણી ગાઉ પડી છે ને આ ભાઈ જાય છે હવે ચિત્તલ, ચિત્તલથી પછી જાહે તો 7 વાગ્યે જવાના. અને મને આજ થઈ ગાઉને લઈને આવ્યો કે આવીને ભાઈ ગાઉ લઈને ખારામાં મારે જવું છે ગાઉ ભરવા. તો હવે એ કહે છે કે 7 વાગ્યે જવું છે, અત્યારે નથી જવું, અત્યારે શીતલ જવું, બધા શું કહેવાય દોરી લેવા જવું છે. તો હવે દોરી લેવા જાય, આખો દી દોરી લેવા જાય ને પછી રાતે ભરવા જાય, દોવરાવા જાય ને પછી ભરવા જાય રાતે ને રાતે. ને આપણી ગાવું જોઈ લો પોળી ગઈ છે, વાંધો નથી આવતો, મીંડી છે પોળવા. આ જો વિહાણી છે, આ લેવા ભેગી એને નક્કી કાલ ઘરે હતી ને એ સરવા મીંડી છે કમ્પ્લેટ. અને આને હાલ આવે છે. તો ચલો કાંઈ વાંધો નહીં, એ પોળવા મળશે. આપણે ઠેઠ ઓલી પાટે અડાડી દેવી ગાઉને, રેલગાડી નીકળીને હમણાં ટ્રેન ત્યાં અડાડી દેવી. વાળ કેમ આમ રહેશે? 1:30 વાગી ગયો ને ઓલાને ફોન તો કરી આપણે ક્યારે આવે છે ભાત લઈ. કવર જ છે, ફોન નથી ગીસામાં. ફોન બહુ ધગી ગયો હતો ને, મારો અવાજ આવે છે નહીં આવતો ફોન નો આવતો, બહુ ફોન ધગી ગયો હતો ને એટલે કવર કાઢીને ગીસામાં નાખી દીધું. ગાવું જોઈ લો હજી પડી છે, બ્લર થઈ ગયું, ઊભા રહેજો. હા હવે દેખાણી ગાવું, દેખાણી ને? ચોખ્ખી દેખાય. એક ઘેરાવાળો અહીંયા છે, અહીંયા ગાવું લઈને પેલી દેખાય ત્યાં. એક આ પાછળ છે ઓલા બાવળે, ને એની પાછળ બકરાવાળો છે. 3 4 5 જણા હેવી અમે બધા હારે, બધા હારે પડ્યા છે. અને ઓલાને ફોન કરી, ભૂખ લાગી આપણે આવે તો જાવી ઘરે. અને આ જો હજી નથી વિહાણી, વેતર ઉપર આવી. હવે કેટલાક દી કાઢશે કોમેન્ટ કરો તો મિત્રો. પહેલું વેતરું છે, કેટલાક દિવસ કાઢશે કોમેન્ટ કરજો ફટાફટી. ભરવાડ હશે ને એને ખબર હશે કેટલાક દિવસ કાઢશે. તો ચલો કન્ટિન્યુ. મારે કેવી ગરમી પડે, તડકો કેવો પડે અહીંયા તો વાત જ પૂછોમાં, એવો તડકો પડે, ગાવું નથી સરતી. હાલ્યો હવે નથી સરતી, તડકો પડે છે ને પૂરું. ગાડીઓ અવાજ આવતો હોય છે, મારો નહીં આવતો હોય. ને આપણે જ અહીંયા સાયા બેઠા નિરાંતે, બાવળનો સાયો હે બે ટાઢો પવન આવે છે, ટાઢો પવન જ ખાવાનો છે આખો દી. ગાવું ને અમારે મારે ને ગાવું ને બેયને અમારે, એટલે બીજું કોઈ નથી આવી. ઓલા બે છે પણ નોખા છે, વયા ગયા આઘા. એની ગાવું પાસે છે, આપણે આપણી ગાવું પાસે. ઓલા ભાઈને ફોન કરી, ફોન લાગતો નથી, નેટવર્કનો પ્રોબ્લેમ છે, મારે નથી આવતું નેટવર્ક. શું થયું શું ખબર. જીઓમાં કોને કોને ટાવર નથી આવતું, નેટવર્ક નથી આવતું? ટાવર તો આવે છે, નેટવર્ક નથી આવતું. કોમેન્ટ કરજો મિત્રો ફટાફટી હો.
મિત્રો, આપણી ગાઉ અહીંયા બાવળે જોઈ લો બેઠી હતી, ઊભી કરી. અને થોડીક ગાઉ ક્યાં બેઠી છે? થોડીક અહીંયા બેઠી, જો બેઠી દેખાય, ત્યાં બેઠી છે, સરે છે. અને આ જરસા જોઈ લો, અરે અરે કાંટામાં આ જરસું આને તપ્પડ છે, આ તપ્પડ હાવ. અને એક તપ્પડ જો બતાવું તમને, કોઈ કોમેન્ટ ના કરતા ખોટી હો. એક તપ્પડ જો આવી ગયો, આવે પકડી ગયો, એમાં કંઈ વાંધો નહીં. આ એક તપ્પડ આવી ગયો, હવે એ તપ્પડ છે હો હાવ. તો મિત્રો, ઓલો પીલો આવ્યો હતો ને એને મોકલી દીધો ખાવા, એ કે મારે ખાવા જવું છે, તો કીધું જવા દો ખાવા. અને આપણી ગાવું તો આપણી નહીં, બધી ગાવું જોઈ લો ઊભી છે. આટલી બધી ભેગી રાખીને ભૂખી રાખવાની થઈ એવું થયું. જોઈ લ્યો તમે કેટલી ગાવું બધી ભેગી અને ભૂખી રાખવાની થયું. જો તમને અહીંથી બતાવું. બધી બાવળે ઊભી છે બધી. ને ઓલો વિશાલ આવે છે હવે, એ કે કાંઈક લેતા હોઉં ચિતલથી. એ ચિતલ ગયો હતો, એ ત્યાંથી કાંઈક લેતો હોઉં. ના ભાઈ ના, હે અહીંયા તું ગાઉમાં અને ખાઈ લેવી, ખાવા જઈએ એવી અમે ને તું રે ગાઉમાં. કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આગળ આગળ બતાવતા રહીશું, થતું રહેશે ને તો. ચલો કન્ટિન્યુ.